જય હિન્દ દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ વનવગડાની માલિપા માલધારીઓ જે છે એ પોતાના માલઢોર ચારી રહ્યા છે. ત્યારે આપણી સાથે એમ કહેવાય કે જેમની વાતો તમે સાંભળજો પછી એમ કહેશો કે ભાઈ ભાઈ એવા જબરદસ્ત ઉચ્ચ ગજાના એમ કહેવાય કે કવિ આપણી સાથે ઉપસ્થિત છે, મારા પરમ મિત્ર બીજલભાઈ અને હા કરશન કાકા એ પણ
બીજલભાઈ, કરશન કાકા, એ પણ કવિનો એક ભંડાર જ છે મહાન.
હા
એમને બે બે પુસ્તક લખ્યા છે, ક્યાંય કચાશ રાખી નથી.
હા દોસ્તો, આપણે જે હસ્તીને અત્યારે મળવા વનવગડામાં શોધતા શોધતા આવ્યા છીએ એમની વાતો સાંભળજો પછી તમે કહેશો કે ભાઈ ભાઈ આ તો ખરેખર આપણા ગુજરાતનું ઘરેણું છે. ત્યારે બીજલભાઈ, હા
બીજલભાઈ અને જગા કાકા અને કરશન કાકા, એમને આપણે આખો દિવસ માલવાના છે.
હા હા બરાબર, હા
અને જે વગડાની મોજ છે ને એ તો તમે અહીંયા હરુભરું આવે ને તો જ ખબર પડે.
હા હા તો ખબર પડે.
અને આજે અમારે સોનામાં સુગંધ કે અમારે આ ભૂરી બકરી અને લવેડો આવ્યો છે, બાકરી છે બોકડો, આ બકરો આવ્યો છે અને ચા પાણી પીશું અને આ જંગલની અંદર મોજ કરવાની છે આપણે અને આઝાદભાઈને. એટલે બન્યા રહેજો આઝાદભાઈની ચેનલમાં.
વાહ વાહ, હા
અને તમે પછી લાસ્ટમાં એમ કહેજો કે ના રે ના ભાઈ, મહેનત કેટલી કરી વન વગડાની અંદર તમને અમે રસ્તો ન બતાવે, નકર અમે ભૂલા પડી ગયેલા.
<laughs> હા
અને અહીંયા માંડ માંડ આ રસ્તેથી અને જે અમારો પહેરવેશ, અમારી એકચ્યુઅલ ભાષા એ તમને આજ અમે બતાવવાની અને સંભળાવવાની કોશિશ કરીશું.
કરીશું.
તો બન્યા રહેજો આઝાદભાઈની ચેનલમાં.
સરસ સરસ. ચેનલમાં
ચેનલનું નામ છે AZAD PANCHHI.
પંછી.
અને મારા કને એક વાહન પણ હતું વર્ષો સુધી, એ પણ એમાં AZAD PANCHHI એવું લખેલું હતું.
<laughs> વાહ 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 વાહ.
એટલે આખો દિવસ આપણે મોજ માણવાની છે.
હા દોસ્તો, વનવગડાની માલિપા માલધારીઓ સાથે આપણે આનંદ કરવાનો છે.
તો
તમે જોજો એમનું જીવન અને આ બંને વ્યક્તિઓ ઉચ્ચ ગજાના કવિઓ છે દોસ્તો.
આમ ઉપાડી,
એમની વાતો તમે સાંભળશો તો તમે એમ કહેશો કે ભાઈ ભાઈ હા તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અત્યારે
અત્યારે આપણે આમ ઉપાડી ને આપણે ઉપાડી કેમ? આપણે આપણી પાસે આમ ઉપાડી, તમને એમ લાગે કે હેરાન થતું હશે.
હા
આમાં કોઈ ભગવાનના ઘરના ડોસી નહીં, કેમ કે ભગવાને પણ આ પરીક્ષા કરેલી છે,
વાહ, હા,
હા
એવી રીતે જ ઉપડે હો.
કોઈ ડોસી નહીં અને કોઈ તકલીફ નહીં.
હા વાહ ભાઈ વાહ.
હા, હવે આગળ આગળ આપણે જઈએ.
આવો આવો.
જો આ બકરી છે અને આપણા કને અમારી ભાષામાં કહીએ કે ગાડર બકરી, અને એ ભગવાનની દયાથી અહીં એટલું મસ્ત વાતાવરણ છે.
હમ
ચારો ચરી રહ્યા છે અમારો માલ, અને બે કવિઓની સાથે
હા
જ્યાં કવિ મળે જાણે ઓ નથી કે કવિ જાણે આકાશમાં વીજળી ખવી.
હે હા <laughs> વાહ વાહ વાહ.
હા, એટલે આપણે આજે કરશન કાકાને અને જગા કાકાને આખો દિવસ માલવાના છે. જો જો જો, હા, એની માને જો સન્માન કરાવે છે.
હે વાહ વાહ વાહ.
જો માલ પણ પોતાની ભાષા સમજે છે કે મારું અત્યારે બચ્ચું ભૂખ્યું થયું છે.
ભૂખું છે,
અને અમારે ત્યાં અલગ જાતના હોય.
હા, એ માલધારી કેવું અહીંયા
હે હા, આ બાજુ દોસ્તો તમે જોઈ રહ્યા છો, આ નાનકડા બચ્ચાને જન્મ આપ્યો છે અહીંયા. વાહ ભાઈ વાહ, વાહ વાહ.
આ નાકની છે ને કણસી, આ સીધી કરવાની હોય, જેમ નાના બાળકની કરવાની હોય ને એવી રીતે.
હમ હમ
આ પછી જે ચારતા હોય તેની રીતે.
હમ
અને કાન ફૂંકવાનું કારણ તો એ છે
હમ
કે આ એક મંત્ર છે.
સરસ, સાચું સાચું, કેમ કે એનો જન્મ થયો છે આનો અત્યારે.
હા હા, જન્મ થયો. અને પછી આ દૂધ પાયાનું મતલબ કે આપણા ગુરુ મહારાજ જોડીમાંથી સાકરનો ગાંગડો કાઢીને જ્યારે આપણા કાન ફૂંકે ત્યારે આપણાને ખવડાવતા હોય.
હા
આ ગરસોંધી કે અમારામાં ગરસોંધી દીધી.
દોસ્તો તમે જોઈ રહ્યા છો, તાજા જન્મેલા બચ્ચાને દૂધ પાઈ રહ્યા છે.
અને આ ધરતી માતાને ભોગ દેવો પડે.
વાહ ભાઈ હા
ભલે આ લોકો ભ્રષ્ટાચાર સમજતા હોય, પણ ઈશ્વરને માટે આ પવિત્ર છે.
હા, વાહ વાહ.
અને આ ગળસોંધી એટલે આ દૂધ આ બાલક પીસ છે, આ બચ્ચું છે નાનું બકરીનું. હા હા, અત્યારે જ જન્મેલું છે.
હજુ જન્મ્યું છે કેમ દોસ્તો? તાજું જન્મેલું બચ્ચું છે અને તમે જોઈ રહ્યા છો પહેલી વાર દૂધ પાઈ રહ્યા છે. ખરેખર આ બધા દ્રશ્યો તમે વનવગડામાં આવો ત્યારે આપણને જોવા મળે અને દુર્લભ દ્રશ્યો છે આ બધા ખરેખર. અને આપણો જે માલધારી સમાજ જે છે એ પોતાના પશુધનને હું અનેક વાર કહેતો આવ્યો છે કે પોતાના સંતાનોની માફક પ્રેમ કરે મારા વાલા. વાહ ભાઈ વાહ. હજુ તો આપણે એમ કહેવાય કે કવિરાજની વાત તો સાંભળું છું ને ભાઈ, તમને પોરહના પલ્લા છૂટશે ભાઈ. ભાઈ આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળજ્યું માનડા. એવો જબરજસ્ત જલસો થવાનો છે ભાઈ. આજે તો આખો દિવસ હું આ બધાની સાથે છું મારા વાલા. વાહ ભાઈ વાહ.
આજે આઝાદભાઈ તો કચ્છમાં આવ્યા છે.
હા
કચ્છની એક નાની કહાની કે કચ્છ પરદેશ કાઠિયાવાડની ધરતી વીરભૂમિ ઓખણાય છે.
વાહ,
વાહ વાહ વાહ,
અરે જેનું રાષ્ટ્ર સો રાષ્ટ્રમાં રાષ્ટ્ર મલકાય છે.
આહા,
શિવાજી મહારાજ આમ મહારાષ્ટ્રના હતા, પણ એમનું હાલે હાલેરણું ઝવેરચંદ મેઘાણી ગાઈ ગયા.
હા હા, હાચું હાચું હાચું.
પણ આ કચ્છ છે એક કાચબના, શ્રોતા મિત્રો, હકીકતમાં એક કાચબના ચરિત્ર જેવું એક ટાપુ છે.
હા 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 હા
કાસબ અવતાર થઈ ગયો આપણા ભગવાનનો, એ
હા,
હા, વાહ ભાઈ વાહ.
એને લાગતો છે આ વાત.
પણ આ જનાવર છે અત્યારે કેટલી આ બહુ ભૂખ, અતિથિ ભૂખ લાગેલી છે. પાલોપતિ તો છે જંગલમાં, છતાંય અતિથિ ભૂખ લાગેલી છે, પણ એના સંતાનને મૂકી નથી જાતી.
હા હાજુ.
માની મમતા હે ને.
તો માણસ ઇન્સાનને આવું વિચારવું જોઈએ. કાલ માતા પિતાની ઘણી જગ્યા પર આવું નથી બન્યું, ચાક બનતું હશે.
કે માતા પિતાની સેવા ન કરતા હોય. હકીકતમાં એક હું આપણાને એક કવિતા કહેવા જઈ રહ્યો છું કે ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની, જો રગત કી રજાયા બિસાવે.
હા હા હા.
ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની, અરે જો રગત કી રજાયા બિસાવે, દયા ધર્મ કો દૂધ પિલાવે, દયા ધર્મ કો દૂધ પિલાવે,
રગત કી રેસ રજાયું. હા,
હમ.
આંસુ કા મોતી સે વધાવે. આનું નામ જનેતા કહેવાય. ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની, ઈ જાત કેટલી ગાંગી વાંગી થાય છે પણ એનું સંતાન છોડી નથી જતી.
વાહ
આપણા માતા પિતા આ રીતે જ રહેલા છે.
વાહ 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 વાહ.
અને અમારામાં તો આવી કહાવત છે કે મા છે આ જન્મનું ઝાડ ને બાપ છે તો જન્મનું ઝાંખરું, ઝાંખરું નહીં બાપ સતર સાયા છે.
હા હા
સંતાનને માટે બાપ સતર સાયા છે, બાપ કમાઈને લાવે છે તો સંતાનનો ગુજારો ચાલે છે.
હા, સાચું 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 સાચું.
અમીરી ગરીબીમાંથી પસાર થઈ, અમીરીમાંથી તો પસાર થવું કોઈ મુશ્કેલી નથી, પણ ગરીબીમાંથી પસાર થઈ અને બાપ 80 વર્ષને આંખે પહોંચ્યો હોય તો એના સંતાન વિસ્તાર માટે આમ ગમે તે બંને એ મજૂરી કરીને સંતાનને પાલપોષ કરતા હોય.
હમ
એટલે ધરતીથી મોટી માં છે અને આકાશથી ઊંચો બાપ છે.
હમ હમ. વાહ વાહ.
વાહ વાહ વાહ.
બાપે કાંઈ નાનો નથી, બાપે આકાશથી ઊંચો છે અને માં ધરતીથી મોટી છે.
હમ.
હા હા હા.
વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધો એમ કહેવાય કે આપણો જલસો, એવા સરસ મજાના આ વનવગડાની માલિપા.
અને એટલેથી મારે આ કચ્છની ધરતીનું કહેવું પડે છે કે ધરા ધર્મ કી પાપી, ઘણા લોકો કે કચ્છ પરદેશ હે वो तो પાપી हैं, જબ તો વારંવાર ચક્રાવાત આતે हैं, ભૂકંપ આતે हैं, પણ ધરા ધર્મ કી પાપી નહીં હે, લંબી દોરી સે તુમને નાપીને.
આહા
હું અભણ છું એટલે દોરી નકે ટેપથી માપી લઉં.
હા હા હા, વાહ વાહ.
કે ધરા ધર્મ કી પાપી નહીં હૈ, લંબી દોરી સે તુમને નાપી નહીં, દિલ में दीप लगा के देखो लगेगा यहाँ काशी है, दिल में दीप लगा के देखो लगेगा काशी यही है, भगवान रामचंद्र की तुला राशि यही है, झांसी भी यही है और नासिक भी यही है, आदि अनादि अमनासी यही है, प्रासम पसारा दादा मेकरण की समाधि भी यही है।
આહા. હા, દીપ લગા કર દેખો. હા, વાહ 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 વાહ, જોરદાર જોરદાર.
અહીં હે
આઝાદભાઈ, આઝાદભાઈ, એક અભણ કવિની તમે કરુણા સમજો, એમની યાદ શક્તિ સમજો
હાજી. હા
એની કલ્પના જુઓ.
કે એક અભણ વ્યક્તિ હો.
હા,
અને ઝાંસીનું કેમ ભેગું લીધું કે ઝાંસી में એક રાણી થી, ઝાંસી में एक रानी थी, मर्दों से मर्दानी थी,
એક રાની થી. હા હા.
હા, વાહ વાહ
झांसी में एक रानी थी, मर्दों से मर्दानी थी, लेकिन फूलों पे पंखेड़ा उड़ा रही थी और कलैयों से नहीं।
વાહ
વાહ.
વાહ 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 વાહ, ગજબ ગજબ.
ઝાંસીની રાણી સુધીની યાદ એમના હૃદયમાં સદા સર્વદા ઓઢણી ઓઢી અને બેઠી છે કહાનીઓ હજારો.
હા,
આજ અભણ માણસની અંદર આટલું બધું જ્ઞાન એ ગર્વની વાત છે. આઝાદભાઈ, આપણા ગુજરાત માટે કહીએ કે આપણા એક ભારતભર માટે કહીએ?
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધા દ્રશ્યો, આ બધી વાતો એમ કહેવાય કે દાદા અને આપણે કરશન દાદા તો જબરજસ્ત કવિ છે, જેમણે બે બે પુસ્તકો લખ્યા છે. આજે એમને પણ અમે ભેળા લીધા છે અને સાથે આપણા કવિરાજ જગદીશ દાદા, એમને આપણે વાતો સાંભળવાની છે.
હા, જગદીશ.
કવિ જગદીશ, આહા, આ બધા એમના આમ કહેવાય કે માલ ચરાવવા આવે છે જંગલમાં, વનવગડામાં. અમે એમને શોધતા શોધતા આવ્યા. મારા બાપલિયા, તમારી વાતો જે છે, એક વાત સાંભળીએ અને બીજી એમ કહેવાય કે સાંભળવાનું મન થાય ભાઈ, એક ફૂલ ચડે ને એક ફૂલ ઉતરે એની.
વાતડિયું વિગતાડિયું.
હા
વાતડીઓ વેગે ટાળીઓ જણે જણે જુજવીઓ જેડા જેડા મારા માનવી એડે એડે.
જડા જડા માનવી એડી એડી વાતડિયું, પણ વાતડિયું વિંગતાડિયું અને જણ જણ જુજાવ્યું.
પણ
એ જડા જડા માનવી અરે એડી એડી વાતડિયું.
આ માનવીઓ
અને
પણ આ તો કવિની જોડ.
હા હા હા, બે કવિઓ એમ કહેવાય કે ભેગા કર્યા છે ભાઈ અમે વનવગડામાં.
હે,
આજ તો બીજલભાઈને અને આઝાદભાઈને દેખીને તો અમે તો કે સાયર લેરો થોડીઓ હું
હા હા,
વાહ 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 વાહ.
ઘટમાં ઘણેરીઓ ઈકડી તડના ભોગ્યો દૂધી બોતેર ઉપડી.
વાહ
વાત એક વાત યાદ કરતા બીજી ત્રણ વાતો યાદ આવી જાય.
વાહ ભાઈ વાહ, ગજબ.
હા હા હા, એમ થાય કે આ કહું કે ઓ કહું, એટલો હરખ અંદરથી.
વાહ બીજલભાઈ વાહ, સરસ
હા,
એટલે
સરસ સરસ.
આજે તો આ જંગલ છે પણ નહીં એ તો બાગ નહીં.
હા
એક ભવરો હતો, ઓલા રાખના ઢગલા માથે બમ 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 કરતો હતો અને કવિ બાજુમાંથી પસાર થયા અને કવિએ ટકોર, કવિને આવો કોઈ પવર ન હોય પણ કવિએ એક ટકોરો એને બોલાવવા માટે કીધો કે નહીં એ તો બાગ નહીં ભેદ હે ને નહીં કહું કા સંગ મધુકર કલિયા છોડ કે ક્યું ભસમ લગા રહા હે અંગ.
હા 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 હા
ત્યારે ભમરે સારો સરસ મજાનો જવાબ આપ્યો હતો કે
હા
ભમરે હો
કસુંબલ
હા હા
આઝાદભાઈ, શબ્દોને ધ્યાન દેજો તમે.
ભવરે કે કસુંબલ હતી એક કેતકી, અરે વો તો જલ ગઈ સંગ કે સંગ, પ્રીત લગાવન કારણ સે મેં ભસમ લગા રહા હું અંગ.
હા હા હા
આ ભરેલા વીજ ભર્યા ઓલા હાડકાના ઓલા લાકડાના કેટકા મળશે
હા હા,
કોલસા પાસે
એ ગંગાજીમાં તેરવીને મારે સમર્પણું કરી જવું છે, આ દુનિયામાં જીવતું નથી રહેવું.
ઓહો,
બસ.
તો આવી આવી સમર્પણાની વાર્તાઓ શ્રોતા મિત્રા સુધી આપણે મતલબ પહોંચાડવાની જરૂરી છે. અને નહીં તો મારા જેવા તો હવે 60 વર્ષે પહોંચ્યા એ તો કાલ વિયા જશે.
પાછલી પેઢીની કવિતાની કરુણ શું છે? હે, આજે કાલે દુનિયામાં હસું નહીં હસું.
અમારે કારણીને આજે અમારા કચ્છના કારણી થઈ ગયા, કારણીને આજે યાદ કરીએ કે
હા હા
હા હા,
કારણીએ કચ્છમાં કેવી કરી કે એ તો આજે ભરમલોકમાં ગયા ભળી, પણ અમે ને આજે યાદ કારણી તમારી આવે તમે ભ્રમલોકમાં ગયા ભળી.
ઝવેરચંદ મેઘાણી, કવિ કાગ,
હા હા
કવિ કાગ બાપુ ઝવેરચંદ મેઘાણી.
કેટલા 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 કવિઓ યાદ કરી કીધું ને વાતડી વિગતાડ્યું.
અમુક માણસો આ પુસ્તક જુએ તો આવું પૂછે તો આવું કે
હા હા હા
એક મહારાષ્ટ્રનું અમારી બાજુમાં માણસ રહેતો એ કે હે કાંઈ તુમચા ઈકડતા વડાપ્રધાન હોતા કે કસા કાંઈ હોતા, મરાઠી ભાષામાં પૂછા કીધી.
હા હા હા
તો એને મેં પછી ગુજરાતીમાં જવાબ આપ્યો કે કવિ કાગ બાપુ ઝવેરચંદ મેઘાણી આ તો સાહેબ નતા, સરકારી ગવર્મેન્ટની નોકરી નથી.
હા હા
હા, સાહેબ નતા સરકારી
કવિ કાગ બાપુ ઝવેરચંદ મેઘાણી સાહેબ નતા સરકારી, મારી ગુજર ધરાને ગજબ શણગારી, મારા વતનમાં વાવી ગયા છે વાડી.
હા હા,
વતનમાં વાળી.
એ વાડીના ફૂલડા તમારી સામે અમે અત્યારે રજૂ કરીએ છીએ. આ ફૂલવાડી નથી અમારા કણે, નાનો બગીચો છે, પણ એ વાડીના ફૂલ તમારી સામે રજૂ કરીએ છીએ.
વાહ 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 વાહ.